ઓલું કીર્તન ગાઓ, દુનિયા મેં દેવ હજારો હૈ લેકિન બજરંગ બલી જૈસા કોઈ.
दुनिया में देव हजारों है, बजरंग बली का क्या कहना।
दुनिया में देव हजारों
તાળી પાડે નંદો ઠંડી જતી રહે.
बली का क्या कहना।
दुनिया में हा हा, दुनिया में हो हो, दुनिया में देव हजारों है, बजरंग बली का क्या कहना।
दुनिया में हजारों है, बजरंग बली का क्या कहना।
ताली के साथ।
ભગવાને છે ને અનેક દેવતાઓ છે, કરોડો દેવતાઓ, હજારો દેવતાઓ, બધાની પાસે એક એક ખાતું છે. સરકારમાં ખાતું વેચે ને બધા, એમ એમાંય છે. પણ આમ જો ઓલ ઇન વન હોય ને તો એનું નામ મારું હનુમાન છે. वो सब कुछ દેતા હૈ, સબ કુછ. એટલા માટે સંતોએ ગાયું છે, દુનિયામાં દેવ હજારો છે પણ મારા બાપ બજરંગ બલી કા ક્યા કહેના.
इनकी शक्ति का क्या कहना, इनकी भक्ति का क्या कहना।
इनकी शक्ति का क्या कहना, इनकी भक्ति का क्या कहना।
इनकी शक्ति का क्या कहना, इनकी भक्ति का क्या कहना।
इनकी शक्ति का क्या कहना, इनकी भक्ति का क्या कहना।
दुनिया में हा हा, दुनिया में हो हो, दुनिया में देव हजारों है, बजरंग बली का क्या कहना।
दुनिया में देव हजारों हैं, बजरंग बली का क्या कहना।
આ હનુમાનજી કેવા છે એક તમને દ્રષ્ટાંત આપું, હાવ આપણું આપણું પોતાનું. આમાં સ્વામિનારાયણના ભગત છે, રામના ભગત છે, કૃષ્ણના ભગત છે, મહાદેવજીના ભગત છે, ઘણા માતાજીના ભગત છે, બધા એના ભગત હોય ને આમાં.
પણ તમે કોઈ અજાણી જગ્યાએ રાત્રે ગયા છો ફરવા માટે, ચાર પાંચ જણા છો, ભયંકર અંધારું છે, અને એવી જગ્યાએ તમારે ઉતારો કરવો પડ્યો કે, અને ત્યાં તમે અંદર જાઓ ને તમને કોઈ કહે કે ભાઈ તમે આવ્યા તો છો પણ હારું અહીંયા ક્યારેક ક્યારેક ભૂત થાય છે, થાકીને લોહી થઈ ગયા છો, બહુ થાકી ગયા, બહુ થાકી ગયા છો. જેવા પથારીમાં પડો ને એવી ઊંઘ આવી ગઈ. રાતના બે અઢી થયા અને કંઈક આમ આમ થોડોક ખખડાટ થાય અને પડછાયા જેવું દેખાય અને તમારી આંખ ઉઘડી જાય. તમે ભલે ને સ્વામિનારાયણના ભગતો, ભલે ને રામના ભગતો, ભલે ને કૃષ્ણના ભગતો, ભલે ને મહાદેવજીના ભગતો, યાદ કોણ આવે? જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિસ્ત્યુ લોક ઉજાગર, રામદૂત. આનું નામ હનુમાન છે યાર. मैंने कल कहा था ना कि हनुमान सबसे ज्यादा उपयोगी है, इसलिए दुनिया उनको वंदन करती है।
ये सात समुंदर लांघ गए और गढ़ लंका में कूद गए।
हाँ हाँ,
सात समुंदर लांघ गए और गढ़ लंका में कूद गए। ये सात समुंदर लांघ गए और गढ़ लंका में कूद गए। ये सात समुंदर लांघ गए और गढ़ लंका में कूद गए। रावण को डराना क्या कहना, लंका को जलाना क्या कहना। रावण को डराना क्या कहना, लंका को जलाना क्या कहना। दुनिया में देव हजारों हैं, बजरंग बली का क्या कहना।
હજારો હે બજરંગ બલી કા ક્યા કહેના.
दुनिया में देव हजारों हैं, बजरंग बली का क्या कहना।
અહીંયા વાલા ભક્તો પૂજ્ય આ બહુ મોટા શિવ પુરાણના વક્તા આવ્યા છે. મહારાજજી આપને તો રામાયણ પઢી હે, રાવણની શક્તિ વિશે જાણો છો. દુનિયામાં કોઈ એવો દેવ નથી કે જે રાવણના દરબારમાં જઈ શકે ને પૂછે. આજે ગયા ગયા તો ખરા. રાવણને એક વખત કોઈ જોઈ જાય ને તોય તે આમ થઈ જાય ઓટોમેટિક, એવો હતો માળો. હા, એના દરબારમાં જઈને વાલ્મીકી રામાયણમાં પૂજ્ય સ્વામી એવું લખ્યું કે એક જ દિવસમાં સાઠથી પાસઠ હજારને મારી નાખ્યા, અને એક દિવસે નહીં, અડધા દિવસમાં. આટલા ભયંકર રાક્ષસોની વચ્ચે ખરેખર હનુમાનજીને બીક લાગવી પડે. એના બદલે આ એકલા ગયા અને રાવણને ધમકી મારીને રાવણને ડરાવીને આવી ગયા. અને કેટલા ડર્યા ખબર? તુલસીદાસજીએ બહુ મસ્ત લખ્યું. હનુમાનજી મહારાજ લંકામાંથી જ્યારે કૂદકો પાછો માર્યો ને ત્યારે સિંહ ગર્જના કરી, સિંહ ગર્જના. અને સિંહ ગર્જનાની સાથે લંકામાં જેટલી ગર્ભવતી રાક્ષસનીઓ હતી ને એ બધાના ગર્ભ કાચા પડી ગયા. આ પાવર હનુમાન.